હાય ફ્રેન્ડ, કેમ છો તમે બધા? તો આજે અમે જતા છે ગોલ્ડન વિડીયો શૂટ કરવા. તો મારા વિડીયોમાં તમે બનાવી રહેજો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં, ભૂલતા નહીં, ભૂલતા નહીં. તો ચાલો, અમે જતા છે શૂટ કરવા. બાય. એનું તો બૂટ નહીં પહેરાવ્યા એટલે પકડી બે રહ્યું છે, કેવું દેખાય. તો ચાલો, આપણે જઈએ શૂટ કરવા ગોલ્ડન બીચે. ચાલ. અમે રેડી થઈ ગયા છે જવા માટે. ભાઈઓને ચશ્મા પહેર્યા તો કા નહીં ખા. ચાલો, ટન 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 ટન. જોઈ લો, કેવું લાગે ભાઈ, કેવું લાગે કોમેન્ટમાં કહેજો. તારા નાના ચશ્મા છે તેરા તને. પછી કોમેન્ટમાં એવું નહીં કહેતા કે ભાઈઓને નાના ચશ્મા લઈ આપો. ભાઈઓના છે નાના ચશ્મા, પણ એવું નહીં કે આ તો પપ્પાના છે. આપણી ગાડી કઈ છે? આઈ રહી. ચાલો પપ્પા. મારા મમ્મીનું મોઢું નહીં દેખાતું, ખાલી મારું એટલું દેખાયું કે મમ્મા તો તને ખોલશે એવું કે. તો ફાઇનલી ગાઈસ, અમે આજે બર્થડે ગર્લનું બર્થડે છે, શકુનાનું, મારી ફ્રેન્ડ, મતલબ મારા ગામની વહુ, તો એમના માટે અમે ગિફ્ટ લેવા આવ્યા છે મહારાજામાં અંકિત જ્વેલર્સ. ચાલો, એમના માટે કંઈક ગિફ્ટ લઈ જઈએ. ભૈયાનું બર્થડે હતો તો મોટી થાર આવી હતી. બીજી નહીં. આવ્યા?
બીજું કઈ?
તો ગાઈસ, ફાઇનલી અમે એમના માટે રિંગ લીધી છે, જોઈ લો. મસ્ત છે. એને હજુ આપણે પેકિંગ કરાવવા પડશે ને, ગિફ્ટ પેકિંગ કરાવવા જાય ત્યાં પેંડાવાળાની દુકાનમાં.
ગાડી પર નહીં બેહાડી આવ્યા, એ ચાલતી જ આવતી છે.
ફાઇનલી અમે દુકાન પર પહોંચી ગયા છે પેકિંગ કરાવવા ગિફ્ટ. ચાલો. પેક કરી દઉં ગિફ્ટ.
અમારા ભૈયાને પેક કરવાનો છે.
<laughs> જપતું નહીં, પછી એને ગિફ્ટમાં પેક કરીને એને બી આપી દેવાનું. ઓ, અહીંયા કેટલું મસ્ત ચિત્ર છે, બેબી છે, બેબી છે ભાઈ, તારા જેવા નાના નાના. ફાઇનલી અમારું ગિફ્ટ થઈ ગયું છે.
આ ગયા, એક મિનિટ.
લડ્ડુ જોઈને લડ્ડુ ખાવા થાય છે. ગુલાબ જામુન છે, રસગુલ્લા છે, આ જાત જાતની મીઠાઈ છે.
आ गया भाई, एक मिनट, आ गया, एक મિનિટ.
મારા ફેવરેટ લડ્ડુ આવ્યા અહીંયા છે. મોતીચૂરના ગણપતિ બાપ્પાના લડ્ડુ મારા બી ફેવરેટ છે. એ દુકાનનું નામ क्या है? आपकी दुकान का नाम क्या है?
રાજા સ્વીટ્સ.
कहाँ के?
રાજા સ્વીટ.
राजा स्वीट। मैं थोड़ी थोड़ी दे रही हूँ।
ભાઈ, એ પાડી નાખી પાકે. नहीं, ऐसे मजाक कर रही, सुन सुन लेती हूँ।
હાલો મોટા ભાઈ, તમારું થઈ ગયું.
चलो, पैक हो गया है।
મહારાજામાં તમારી
व्लॉगिंग कर रहे हो क्या?
हाँ।
ऐसा, चलो भाई।
आपको भी कुछ गिफ्ट लेना हो तो महाराजा में आ सकते हो, राजा स्वीट्स में।
ઓકે.
ફાઇનલી ગાઈસ, મારો ઘાઘરો એટલો મોટો છે કે મારા કરતાં બી લાંબો હતો. મારે પગીથી પકડી પકડીને ઉતરવું પડે. આમ પગ નીચે દબાઈ જાય તો મેં જ ગબડી જા એમ. કેટલું મસ્ત સીન છે જો, ફોટો પાડવા માટે. ફોટો બી મસ્ત આવે, વિડીયો બને તો બી મસ્ત આવે. હેવી સીન છે. મારા ભાઈના લગ્નમાં વિચારેલું કે નસીબ સ્ટાર, નસીબ છોટામાં ઘાઘરો પહેરીને, આયરો પહેરીને એવી નાચીશ ને એવું વિચાર્યું હતું, તો સપનું પૂરું નહીં થયું. તો આજે પહેરીને આવી છું શૂટ કરવા માટે. ભાઈઓ, તારે બી ફોટા પાડવાના છે, પણ આ બાજુ એવું લાગે છે. કા કથેન તીરા આયાન કા કથેન, આબુ ભાષામાં કા કથેન, વલી તાલો થીનો તાલો તીતનો તીતનો રેલગાડી જાય. જો, મારું બી સપનું છે, એક દિવસ મેં બી રેલગાડીમાં બેસીને કઈ જઈશ ખબર નહીં. આ બટાકું બી છે અહીંયા. હજુ બેઠી નહીં, પણ જોયું છે. પેલા તો એ માણસો વિડીયો બનાવે. ફાઇનલી ગાઈસ, શૂટ બી થઈ ગયું છે, વિડીયો બી બનાવી દીધા છે. બર્થડે વાળા અંકલેશ્વર પહોંચ્યા છે, એમની રાહ જોતા છે અને અમે થોડા વિડીયો અપલોડ કરી દેતા છે. હમણાં ગોલ્ડન બ્રિજ આવેલા તે ટૂંક ટૂંક શોર્ટ શોર્ટ છે તે. તો પહેલાં તો હમણાં એ લોકો આવે પછી બર્થડે સેલિબ્રેશન કરશું, તેનું વિડીયો બનાવશું. तब तक हम इन लोगों की इंतजार कर रहे हैं। ચલો. ફાઇનલી હવે કેક કાપવાની તૈયારી કરશું. બધા ફ્રેન્ડ એ લોકોના હમણાં આવ્યા, 7 વાગે છૂટીને એટલે.
નાઇટ થઈ ગઈ છે. આ નાઇટનો નજારો, ગોલ્ડન બ્રિજ. ભૈયું.
જો તો નહીં રાખી તો ઉજુ તારી વિડીયો બની ગઈ.
આ ફોટો કાણા નાખો.
કાણે વાંધા મૂકજે ફોન ને બધે બધે.
દાદા અંધારા આવી.
ના, એ જમા એન કે તું જમા.
યાન.
યાન આયો ઉપર, ઉપર.
અમુક કે પછી.
અમુક કે. તા યો આગળ જતે રાતે, મમ્મી હો. તું અવાજ જ કની. લે, અલી હલગાઈ દે, હા. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Sola. Happy birthday to you.
લે, ફૂક, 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 બોલે.
<laughs>
યાન ખાજુ તો.
<laughs>
મન તો ઈના ગાતા આવડશે, ટીમલિયા ગાના હોય.